તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. તો મારા નાનકડા એવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે અત્યારે આવી ગયા છીએ સુરત દેવળ. તો તમે અત્યારે જોઈ રહ્યા છો, આપણે અંદર પ્રવેશ કરી રહ્યા છીએ આપણે. અને આ એનો બગીચો અને આ ગેટ છે આપણે. તો ચાલો આપણે દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવી. તો મિત્રો, આ છે અહીંનો ગેટ, તમે જોઈ રહ્યા છો. તો ચાલો આપણે હવે અંદર જઈ દર્શન કરવા. તો મિત્રો, આ છે અહીંનો બગીચો, તમે જોઈ રહ્યા છો અત્યારે. સુંદર મજાનો આ બગીચો છે અહીંનો.
ત્યાં તડકામાં તડકામાં વ્યૂ સારો છે પણ હવે.
તો મિત્રો, આપણે અંદર આવી ગયા છીએ અત્યારે, તમે જોઈ રહ્યા છો જે સુરત દાદાના દેવળ. તો તમે દર્શન કરી રહ્યા છીએ આપણે સુરત દાદા અને માતા રણાદે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા સુરત દેવળની અંદર બતક છે.
આયો અંદર બહાર આવો, વારાપતિ વારાપતિ. ખારો ન કરાય.